દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં દેવદી ગામે જમીન બાબતે તકરાર થતા નીનામા રમેશભાઈ બાબુભાઈ અને તેમના પત્ની હંસાબેન અને માત સુમિત્રાબેને ગરદાપાટુનો માર મારી અને લાકડી વડે મારી ઘર સળગાવી દેતા જાનથી મારી નાખવાની ધમકી આપતા સામેવાળા લોકો પર લીમખેડા પોલીસ સ્ટેશન એફઆઈઆર કરી ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દેવદી ગામે જમીન બાબતે તકરાર થતા નીનામા રમેશભાઈ બાબુભાઈ અને તેમના પત્ની સુમિત્રાબેનને ગળદાપાટુનો મારી લાકડી વડે મારી જાનથી મારી નાખવાની ધમકી આપી ઘર સળગાવી દેતા લીમખેડા પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો, જેમાં ઘર સળગતું ઓલાવવા આવેલા રમેશભાઈ બાબુભાઈના ત્રણ મામા સરતનભાઈ લુજાભાઈ તડવી, પર્વતભાઈ તડવી, કબીરભાઈ તડવી અને તેમના શાળા રવિરાજ ભુરિયા રહે મેથાણ, તમે કેમ વચ્ચે પડો છો તેમ કહી મા સમાની ગાળો બોલી ગળદા પાટુથી લાકડીથી માર મારતા તમામ ઈજાગ્રસ્તોને 108 મારફતે લીમખેડા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. વધુ સારવાર માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મારનાર સામેવાળા કૌટુંબિક રાહુલભાઈ સામાભાઈ નીનામા, જિગ્નેશ છત્રસિંહ નીનામા, નિલેશ રામસિંહ નીનામા, રાહુલભાઈ રામસિંહ નીનામા પર લીમખેડા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ફરિયાદી રમેશભાઈ બાબુભાઈ કહી રહ્યા છે કે મારું ઘર બાળી દીધું અને ઘાસ ઘંટી બળતા 3.5 લાખનું નુકસાન થયું છે તેમ જણાવેલ. રિપોર્ટર સુનિલભાઈ ચિડામોર, સિંગવડ, દાહોદ.
એનામાં રમેશ બાબુ, ગામ દેવદી, જે મારું મકાન સળગાયું છે એની અંદર નુકસાન દળવા માટેની ઘંટી, ઘાસ હતું અને અનાજમાં ડાંગર હતી. એની સિવાય બીજું ઘરની અંદર જે ગાડીના ટાયર પડ્યા હતા, આ બધું નુકસાન એ લોકોએ કરેલ છે અને ખાપરા તૂટેલ છે.
અંદાજે કેટલું નુકસાન ગયું?
નુકસાન 3.5 લાખની ઉપરનું નુકસાન ગયું છે.
હમ હમ. આ મકાન જે કોને રીત કઈ રીતના સળગાવવામાં આવ્યું?
આ અમારે ઝઘડો છે.
હા.
નાનો ઝઘડામાંથી હવે આ લોકો ઝઘડા વિશે કહે છે કે આ જમીન અમારી છે.
હમ હમ.
અમે કીધું કે હવે અમને ખબર નથી, અમારા દાદાએ બનાવ્યું હતું આ મકાન, ઘંટી નાખી હતી દળવા માટે.
હમ.
અમને ખબર નથી કે નકલની અંદર છે કે નથી. અમે અહીં રહીએ છીએ તો આ લોકો કહે છે કે હવે આ તારું મકાન ખાલી કરાવીને તું તોડ લઈ જા, તારી જગ્યા પર બનાવતા, જમીન અમારી છે એવું કહે છે.
આના તમારી જોડે કોઈ પુરાવો, ઘેરવેરા પહોંચ પહોંચ એવું?
હા, ઘેરવેરા પહોંચશે, લાઇટ બિલ પહોંચશે, વેરો છે.
અચ્છા. આગળ કંઈ આવો ઝઘડો થયો હતો તમારે
હા, ઝઘડો થયો હતો આગળ.
જમીન બાબતને?
હા, જમીન બાબત.
બીજું કંઈ કે નુકસાન?
બીજું અમુક આ તેલના ડબ્બા હતા, 6-7 તેલના ડબ્બા હતા, એ સળગી ગયા.
હા.
દુકાનનો સામાન સાહેબ અંદર દબાઈ ગયું એટલે ખબર એટલી બધી.
ઓકે.